વડોદરા શહેરની તરસાલી ચોકડી પાસે હિંમતનગરના ચારસો નેવું જેટલા મકાનો ખૂબ જ જર્જરિત હાલતમાં છે. અહીં અત્યારે પચાસ જેટલા પરિવારો રહે છે. આ લોકો જીવના જોખમે ઘરમાં રહી રહ્યા છે. પાલિકાએ મકાનો ખાલી કરવાની નોટિસ આપી છે, પરંતુ અહીં લોકોની હાલત એટલી દયનીય છે કે ભાડું ભરવાના પણ રૂપિયા નથી અને ઘર છોડીને જઈ શકે એવી સ્થિતિ નથી. કેટલાક લોકો તો કહે છે કે જીવીએ કે મરીએ, જે થશે એ બધું અહીં જ થશે. નેતાઓ વોટ માંગવા આવે છે, પછી ડોકાતા જ નથી. અમારે છોકરાના પેટ ભરવા કે ભાડા? આ મામલે સ્થાનિકો શું કહી રહ્યા છે, સાંભળીએ.
આ તરસાલી હિંમતનગર બાયપાસ વિસ્તાર હાલમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવ્યા લગભગ પાંચ વર્ષ જેવો થઈ ગયેલું છે. પાંત્રીસ વર્ષથી પંચાયતની અંદર હતું. પાંત્રીસ વર્ષમાં પંચાયતની અંદર મકાન બનેલા હતા. એની અંદર ફક્ત મત આપવા સિવાય અમને કોઈ જ અધિકાર આપેલો નથી. અમે કોઈ લાઇટ, પાણી, ગટર, રોડ કોઈ સુવિધા પંચાયતમાં નથી. અમને આશા હતી, અમે ખુશ થઈ ગયા કે અમે ચલો મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવી ગયા તો અમને બધી સુવિધા મળશે, પણ અમારી ખુશી એક જૂઠી નીકળી અને એ ખુશી દુઃખદા દુઃખ દુઃખદ ઘટનામાં ફેરવાઈ છે. કેમ કે આ મકાન જે છે એ તોડવા માટે હવે મ્યુનિસિપલ કોર્પોરેશને પણ નોટિસો ફટકારવા માંડી કે અમે તમારા મકાનો તોડી નાખીએ. હું એમ કહું છું, મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તાધિકારીઓ, મ્યુનિસિપલ કોર્પોરેશન રાણા સાહેબ અને પિંકીબેન મેયરને પણ મારી વિનંતી છે, ફક્ત નોટિસ આપવાથી, મકાનો ખાલી કરાવવાથી કે લાઇટ, પાણી, ગટર કાપવાથી આ મકાનોની અંદર રહેનારા ગરીબ લોકો, નબળા વર્ગના, ઓછી જૂથના આવકના બનેલા મકાનના અંદર રહેતા માણસો શું સલામત થઈ જશે? તમે એમને આ મકાન ખાલી કરાવડાવીને ફરજિયાત એની પર ફોર્સ કરશો તો આ મકાન આ રહેનારા ગરીબ લોકો જશે તો જશે ક્યાં? એ એ લોકોનો વિચાર નથી આવતો. મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે ત્રણ હજાર મકાનો જુદી જુદી આવાસ યોજનાના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાજીવ ગાંધી આવાસ યોજના, એવા અસંખ્ય આવાસ યોજનાના મકાનો ખાલી, બસો દુકાનો ખાલી, જે કોઈ લેવા રાજી નથી. મારી વિનંતી છે પિંકીબેનને, જરા આ ગરીબ લોકોની સામે વિચાર કરો. ફક્ત મત લેવાનો થાય ત્યારે જ આ ગરીબ લોકો તમને યાદ આવે છે. શું એ સિવાય આ લોકોનો કોઈ અધિકાર નથી? એ તમારા ખાલી પડી રહેલા મકાનોમાં આ લોકોને ટેમ્પરરી કેમ શિફ્ટ કરતા નથી કે બિચારા ગરીબ લોકો ભાડું ખર્ચી શકે એવી સ્થિતિમાં નથી, તો ભાડું કેવી રીતે આપશે ને ક્યાં જશે, એમનો વિચાર કેમ કરતા નથી? ફક્ત એર કન્ડિશન ઓફિસોમાં બેસવાથી કે લાલ લાઇટની ગાડીઓમાં ફરવાથી મહાન થઈ જવાતું નથી. નરેન્દ્ર મોદી સાહેબ ગમે તેટલા બણગા ફૂંકે કે ગરીબોને ઘર આપો, કોઈનું ઘરનું ઘર ઝૂંટવશો નહીં. Gujarat high court, supreme court, કોર્ટના ચુકાદાઓ છે કે ઝૂંપડપટ્ટી તોડશો નહીં, કોઈનું ઘર તોડશો નહીં, એ લોકોને પહેલાં ઘર આપો ને પછી તમે તોડો. હું એમ કહું છું કે આટલા બધા હોશિયાર આઈએએસ ઓફિસરો છે, આપણા રાણા સાહેબ કમિશનર આટલા બધા હોશિયાર છે કે જેમને બોલવાની તમીજ નથી. જ્યારે ગરીબ લોકો રજૂઆત કરવા માટે અમે ગયા ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે પોતા તમે તમારા સંબંધીના ઘેર જતા રહો. હું એ રાણા સાહેબને મારે કહેવાનું છે કે રાણા સાહેબ, તમે તમારા બેનના ત્યાં પાંચ દિવસ રહીને જાઓ પરિવાર સાથે. જો તમને છઠ્ઠા દિવસે કહે છે કે નહીં ક્યારે જાઓ છો એમ, હું એ રાણા સાહેબને કીધું તો એમણે પાછા ઉપરથી મને એમ કહે છે કે અમે ચાહીએ તો ત્રણ દિવસમાં ખાલી કરાવી દે. હું રાણા સાહેબ, ત્રણ દિવસમાં ખાલી કરવાનો જે તમને આ સત્તાનો નશો ચડ્યો છે ને, આ સત્તાનો નશો આ સરકારે જે તમને આપ્યો છે એટલું યાદ રાખજો, આ ગરીબોની બદદુઆ લાગશે ને તો આ સત્તાનો નશાનો તમે વાપરવાનો વાપરવાને બી લાયક નહીં રહો. જ્યારે અમારા ગરીબોની અવાજ તમારી સાથે પહોંચે, જ્યારે અમારા ગરીબોનું તમે કામ કરો તો આઝાદી કા અમૃત મહોત્સવ થાય. તો એ આઝાદી કા અમૃત મહોત્સવ ખાલી પેપરોમાં અને એડવર્ટાઇઝના બોર્ડ નાખવાથી આઝાદી કા અમૃત મહોત્સવ થતો નથી. મોદી સાહેબ, તમે તો સારા છો, સેન્ટરમાંથી પૈસા મોકલો છો, પણ એ પૈસા અમારા સુધી આવતા નથી. અમે ઠેરના ઠેર રહી જઈએ છીએ. તમે તો બીજાને કહેતા હતા ને રૂપિયો મોકલો તો નીચે દસ પૈસા પહોંચે છે. હવે તો એવી સ્થિતિ થઈ ગઈ છે મોદી સાહેબ, તમારા મોકલેલા પૈસામાંથી અમને કશું મળતું નથી. અમારા કપડાં પણ ઉતારી લેવા માટે તમારા નેતાઓ તૈયાર થયા છે. મારી વિનંતી છે, જાગો, ચૂંટણી આવી રહી છે, યાદ રાખજો, આ પ્રજા આ બધી જ વસ્તુ સાંભળી રહી છે અને આનો પડઘો ચોક્કસ પડશે જો તમે અમારું સાંભળશો નહીં તો.
મેં જેમ તેમ કરીને આટલું ઝૂંપડું બનાવ્યું છે અને મારી આવક છે આઠ હજાર. નાઇટમાં વોચમેની કરું છું અને મારી બૈરી લોકોના વાસણો ધોઈને ત્રણ હજાર બે હજાર રૂપિયા કમાઈને લાવે છે. એમ કરીને અમારા ઘરની અંદરમાં આઠ દસ હજારની આવક છે. હવે એની અંદરમાં સરકાર અમને કહે છે કે તમે મકાન ખાલી કરી દો. અમે આવી પોઝિશનની અંદરમાં બીજે મકાન શોધવા જઈએ છીએ તો આજે બીજે મકાન લેવા જઈએ છીએ તો ચાર હજાર ને પાંચ હજાર ભાડું કહે છે. હવે આની અંદરમાં આ પોઝિશનમાં એક તો મને શ્વાસની બીમારી છે, બેરે બેરે હું મારી જિંદગાની કાપી રહ્યો છું અને સરકાર અમને આવી રીતે નોટિસો ઉપર નોટિસો આપે છે. અને અમારે બેવ જણાનું આ આ હિંમતનગરની અંદરમાં નોકરી હું કરું છું, બરાબર છે. હવે સરકાર અમને આવી રીતે વાર વાર નોટિસો આપે છે. હવે ગરીબ આમ માણસ દસ અગિયાર હજાર બહાર કમાતો હોય અને એ બાર હજાર ત્રણ હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ભાડું ભરે, હજાર રૂપિયા બારસો રૂપિયા લાઇટ બિલ ભરે, તો એ માણસને આખી જવાનું કંઈ? અને અમને આવી રીતે વાર વાર આવી રીતે નોટિસો આપે છે, ગરીબ માણસોને આવી રીતે હેરાન કરે છે, બરાબર છે. તો આખીર અમારે અમારી જિંદગાની કાપવાની કેવી રીતે? જ્યારે વોટ લેવાના હોય ત્યારે સરકાર અમારા પગે પકડવા આવે છે અને અત્યારે અમે સરકારની પાછળ અમે ભાગ ભાગ કરીએ છીએ. ઓલો નરેન્દ્ર મોદી કહે છે કે તમે મને એક વર્ષ પાંચ વર્ષમાં એક વખત જુઓ, મોદી જોવા રાજી નહીં થતો. હું આ મોટી મોટી વાતો કરે છે કે ગરીબોને અમે વીસ કરોડ મકાન આપ્યા, તો અત્યારે વીસ કરોડ આમ ભાજપ સરકાર તો જે ગરીબો કરે છે એ બી છીનવા માગે છે. તો આખીર અમે આ પ્રશ્ન લઈને જઈએ કઈ?
આ તરસાલી હિંમતનગર બાયપાસ હિંમતનગર સોસાયટી છે અને અમે ચાલીસ વર્ષથી અહીંયા આગળ રહીએ છીએ, પણ કંઈ વ્યવસ્થા છે જ નહીં. અમે ગટર લાઈન, પાણીની કંઈ વ્યવસ્થા નહીં.
અને વેરો ઘરની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે.
ઘરની પરિસ્થિતિ શું છે?
રાતે બેરે બે ઊંઘ બી ના આવે, ખબર નહીં કે હવામાં જીવીશું કે મરીશું, એ રીતે ઊંઘે છે અમે.
અમને તો બસ મકાન જ જોઈએ, મકાન એ પછી અહીંયા જ જોઈએ. મકાન બનાવીને પણ આ જ જગ્યા પર અમને મકાન જોઈએ. અને ભાડૂતથી અમે આ કહે છે કે ભાડૂતથી બધા જતા રહે કે છે, અડધું તો ભાડું અમને તો માંગણી કરીએ, બરાબર છે? તો એટલી તો અમને સપોર્ટ રહે. અત્યારે તો દસ હજાર રૂપિયા ડિપોઝિટ છે અને પાંચ હજાર રૂપિયા ભાડું છે. તો આ લોકોની બધાની કોઈની એ છે નહીં એકતા કે બીજે રહી શકે.
હવે હવે કોર્પોરેશન દ્વારા એવું કહે છે કે આ મકાન તમે ખાલી કરી દો અને તમે જતા રહો. સાહેબ, અમારે એક જ રજૂઆત છે કે અમે જતા બી રહે, આ લોકો બી જતા રહે, બધા જ જતા રહે, એ વાત સાચી છે, પણ એમની કને એટલી પોઝિશન છે બી નથી કે આગળ અત્યારે એમને ભાડું ભરીને કોઈ જગ્યાએ રહે. ને નોર્મલ ભાડું બી અભી ગમે ત્યાં જાય તો ચાર હજાર પાંચ હજાર રૂપિયા ભાડું. હવે ઇન્કમ એમના અંદર કોઈ લેડીઝ કમાતી હોય, કોઈ એક જેન્ટ્સ કમાતો હોય, ઘરની અંદર છોકરા હોય, છોકરા ભણતા હોય, એમનું બધું જ કરવાનું. હા, એટલે એ પોઝિશનની અંદર અમારે તો ખાલી અત્યારે કોર્પોરેશન દ્વારા જે નોટિસ બજાવી છે અને સાહેબોને અમને એ જ નર્મ વિનંતી છે કે જે બી કંઈ કરો તો પબ્લિકને ધ્યાનમાં લઈને કરો. અને અમારે છે, અમે એવું નથી કહેતા કે ચાલો ભાઈ અમને અત્યારે ટાઈમ પરવારી ગમે ત્યાં લોકો મકાન જે રહે છે એમને મકાન આપો, ટાઈમ પરવારીને મકાન અમને આપો તો બી અમને બનાવીને આ જ જગા પર આપો, એ જ અમારી ખાસ નર્મ વિનંતી છે. હા.